જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. જો અત્યારે હવે એમાં ટિફિન ભરાઈ ગયા છે ને રસોઈમાં શું કર્યું જો હું તમને બતાવું. જો અત્યારે બધા રોટલા હતા, બધું ટિફિન ભરાઈ ગયા, પાર્સલ અપાઈ ગયા. ખીચડી છે, રોટલા છે, જો ચોરી બટેટા રીંગણા ટમેટાનું શાક છે, સંભારો છે ને છાશ છે. જો અમારી જમવા બેસી ગયા છે, હવે હું જમી લઉં, પછી કામ કરી પરવારી પછી આપણે જશું સત્સંગમાં. દસ વાગે આવશું, પછી ટીવી જોવાનું જરીક વાર. મેં જો સાંજનો આવી રીતના ડેલી સાંજે રોટલા હોય, બપોરે દાળ ભાત શાક રોટલી. પણ બપોરના અત્યારે અમારે એટલી બધી આમ શું કહેવાય ઉતાવળ થાય અને એટલા ટિફિન અમારે અગિયાર વાગે ફોન આવે અને બાર વાગે એમ કે આપવાના, એટલે ક્યાંય વીડિયો ઉતારવાનો વેત આવે નહીં. અગિયાર સાડા અગિયાર એમ ફોન આવે. રોટલીનું કાંઈ મશીન છે નહીં, હાથે રોટલી કરવી પડે એટલે વાર લાગે. ચાલો જો હવે દિવાળીને ગયરા ઘણે ગાંઠિયા થોડાક જ દિવસ રહ્યા છે. તો હવે વાટ જોઈએ છે ક્યારે અમારા છોકરા છોકરી આવે, ક્યારે દિવાળી મનાવીએ. પણ છોકરા અને છોકરી એમ કહે છે કે અત્યારે અમને કાંઈ ટાઈમ છે નહીં ને રજા કાંઈ મળશે નહીં, રજાની ના પાડે છે. એકલા એકલા કાંઈ તહેવાર મનાવવાની મજા ના આવે. છોકરા હોય તે ફટાકડા લાવીએ, નવા કપડાં લાવવાના હોય, નત નવીન નાસ્તા કરીએ. સાચું તો ટિફિનની અંદર ને અંદર ધૂળ ઝાડા સાફ સફાઈનો ટાઈમ નથી મળતો. જો વચ્ચે વળી ટાઈમ મળ્યો તો તે વળી આ હોલ ને કિચન ને એમ તો બધી સાફ સફાઈ કરી, કેમ કે જે ટાઈમ હોય ને બપોરે બપોર વચ્ચેનો ટાઈમ મળે એટલે બપોરના આપણને જે ટાઈમ મળે ને એની અંદર જો થોડી થોડી બધી સાફ સફાઈ કરી નાખીએ, કારણ કે એક ધારું ચાર પાંચ દિવસ સાફ સફાઈનો ટાઈમ ન હોય. કંઈક કંઈક બહારનું કામ ઊભું હોય, કંઈક વ્યવહાર હોય, બીજું ત્રીજું કંઈક કંઈક કામ હોય.
આ કંઈ જઈ ના શકે વ્યવહારમાં, એટલે આપણે જ જવું પડે. એટલે શું કે બધા કે ને આમ ટાઈમ એડજસ્ટ કરવો પડે, એવી રીતના અમારે ટાઈમ એડજસ્ટ કરવો પડે બધોય, ત્યારે બધું કામ થાય. બધાયને કેવું હોય કે દિવાળી આવે, શ્રાવણ મહિનો હોય, મીન્સ કોઈ બી તહેવાર હોય તો બધાને કેવું આમ થોડીક શાંતિ હોય રસોઈનું, કે ચાલો બે દિવસ રજા પડી દીધી, આમ ગયા, નથી કરવું, ટિફિન મંગાવી લીધું, બહારથી ખાઈ લીધું, કંઈ બી એડજસ્ટ કરે. ને મારું ગાડું ઊંધું, એક બાજુ તહેવાર હોય અને પ્લસ રસોઈનું બી એટલું હોય, એટલે આપણો તહેવાર તો મસ્ત. સારું ચાલો જમી લઈએ, ટિફિન ભરાઈ ગયા છે, હવે ફ્રી થઈએ એટલે સત્સંગનો ટાઈમ થઈ જશે. ચાલો હવે કાલે મળશું. જો તમને મારી ચેનલ ગમે તો પ્લીઝ તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરતા ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.